સુરતે તાપી નદીમાં સતત બીજા દિવસે મુંબઈની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે મુંબઈમાં બોલીવુડ સ્ટાર સલમાન ખાનના ઘરની બહાર થયેલા ફાયરિંગ પ્રકરણની તપાસ ચાલી રહી છે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ ઓફિસર દયા નાયક પોતાની ટીમ સાથે બંને હુમલાખોરોને લઈને સોમવારે સવારે સુરત આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી મોબાઈલ કારતુસ અને બે પિસ્તોલ પણ મળી આવ્યા છે આરોપીઓને સાથે રાખીને તપાસ કરાઈ હતી ઉત્તરાયણ રેલવે બ્રિજ પરથી ફાયરિંગ કરનારા આરોપીઓએ તાપી નદીમાં બંને હથિયાર ફેંકી દીધા હતા આ હથિયારો શોધવા માટે મુંબઈના છ તરવૈયા ઉત્તરાયણના તરવૈયા ઉપરાંત બે સ્પેશિયલ બોટ લઈને તાપી નદીમાં હથિયારની શોધખોળ શરૂ કરી હતી જેમાં એક હથિયાર મળી આવ્યું હતું જ્યારે બીજું હથિયાર મોડી રાત સુધી શોધખોળ કરવા છતાં મળ્યું ન હતું આ સાથે જ મુંબઈ પોલીસે ઉતરાણ રેલવે બ્રિજ પાસે તાપી નદીમાં માછીમારી કરતા દસ માછીમારોની પણ પૂછપરછ કરી હોવાની માહિતી મળી છે તપાસ યથાવત છે આરોપીઓ દ્વારા તાપી નદીમાં ફેંકી દેવાયેલી બે પિસ્તોલ અને ચાર કાર્તુસ અને મોબાઈલ મળી આવ્યા છે સાથે જ અન્ય વસ્તુઓની પણ શોધખોળ હાથ ધરાઈ રહી છે સાથે જ અન્ય વસ્તુઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ યથાવત કરવામાં આવી છે જેમાં અન્ય વસ્તુઓ પણ મળી આવે તેવી શક્યતા છે હજુ પણ મોબાઈલ સહિતની અન્ય વસ્તુઓ આરોપીઓએ ફેંકી હોવાની કેફિયતના આધારે તપાસ ચાલી રહી છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત